મિત્રો, હમણાં એક દુઃખદ ઘટના બની છે, જે આપણા ભારતના ડ્રાઈવર હરજિંદરસિંહ, જે અમેરિકાની અંદર રહી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે અને તેમની સાથે એક દુઃખદ ઘટના બની જાય છે. તેમનું નામ હરજિંદરસિંહ છે અને તે પંજાબના છે અને અમેરિકાની અંદર રહી અને તેમના પરિવારનું પાલન પોષણ કરતા હોય છે. અને તેમની સાથે એક હમણાં દુઃખદ ઘટના બની છે, કેમ કે તે ફ્લોરિડાની અંદર તેમનું ટ્રક લઈ અને જતા હોય છે અને તે યુટર્ન લેતી વખતે તેમની સાથે એક દુઃખદ ઘટના થાય છે. કેમ કે તે ટર્ન લેતા હોય છે ત્યારે તેમની ગાડીની સાથે એક પાછળથી ગાડી આવે છે અને ટક્કર મારી દે છે. તેના લીધે થાય છે એવું કે તે ગાડીની અંદર ત્રણ માણસો હોય છે અને ત્રણે ત્રણ માણસો ઓન the spot તે મૃત્યુ પામે છે. અને અમેરિકાની અંદર નિયમ હોય છે કે એક મોતની સજા 15 વર્ષની હોય છે. એવી રીતે 15 15 કરી અને ત્રણ વાર એટલે 45 વર્ષની સજા આ હરજિંદરસિંહને થઈ છે. કેમ કે આ સજા કોઈ નાની મોટી નથી, કેમ કે 45 વર્ષની સજા એટલે તેમનું અડધું જીવન તો તેમાં જ વીતી જાય છે. કેમ કે તે 30 વર્ષના હશે અને 45 ઉમેરી નાખો તો કેટલા બધા વર્ષ થઈ જાય, તેમાં તો પોતાનું જીવન એકદમ પૂરું થઈ શકે છે. જો તમે આ ભાઈને બચાવવા માંગતા હોય તો આ વેબસાઇટની અંદર જઈ અને તેમને તમે વોટ કરી શકો છો. કેમ કે અમેરિકાની સરકારે એવું કીધું છે, જો વધારે વોટિંગ આવશે તો આ ભાઈની સજા ઓછી પણ થઈ શકે છે. જો તમે આ આપણા ભારતીય જવાનને બચાવવા માંગતા હોય તો આ વેબસાઇટની અંદર જઈ અને એમનું વોટ કરો. એકદમ સિમ્પલ રીતે વોટિંગ કરવાનું હોય છે, કેમ કે તેની અંદર ફક્ત નામ અને તેમનો ઈમેલ નાખવાનો હોય છે અને તમારો વોટ તેની અંદર કાઉન્ટ થઈ જશે. જો તમે બચાવવા માંગતા હો આપણા આ પંજાબના જવાનને, તો તમે તેની અંદર વોટ કરી શકો છો. અને અમેરિકાની અંદર નિયમ છે કે જો વધારે વોટ થશે તો તેમની સજા ઓછી પણ કરવામાં આવશે. કેમ કે ઘણીવાર અમેરિકાની અંદર એકવાર એવી ઘટના થયેલી છે કે તેમાં તેમને એક ભાઈએ ગુનો કરે છે અને તેને કેમ કે તેને વધારે વર્ષોની સજા કરવામાં આવે છે અને પછી તેની વોટિંગ કાઉન્ટ કરવામાં આવે છે તો તેની સજા ઓછી પણ થઈ શકે છે. એવી જ રીતે જો તમે આ ભારતીય જવાનને બચાવવા માંગતા હો તો આ વેબસાઇટની અંદર જઈ અને તમે વોટિંગ કરી શકો છો. તેના લીધે આપણા ભારતીય જવાનને જો કે ઓછી સજા છે, કેમ કે તેમના પરિવાર ઉપર શું વીતતી છે તે તમને સમજી શકો છો. કેમ કે જેના પરિવારમાંથી કોઈ સદસ્યની 45 વર્ષની સજા થઈ હોય તે તો ફક્ત તેનો પરિવાર જ સમજી શકે છે કે તેમના પર શું વીતતી છે, કે તેમના પરિવાર સિવાય કોઈ સમજી શકતું નથી. ફક્ત એક બે દિવસ માટે સ્ટેટસ ચડાવી દે અને દુઃખ વ્યક્ત કરી નાખે, પછી બધા જ ભૂલી જતા હોય છે. કેમ કે દુનિયાની આદત છે, જે થયું હોય તેને લેટેસ્ટમાં યાદ રાખે અને પછી થોડા ટાઈમ પછી ભૂલી જાય. કેમ કે તેમના પરિવાર, તેમની પત્ની, તેમના બાળકો પર શું વીતતી છે તે તો ફક્ત તે જ સમજી શકે છે. કેમ કે 45 વર્ષની સજા કોઈ ઓછી પણ સજા ના કહેવાય. કેમ કે આ ભાઈએ જાણી જોઈને નથી કર્યું. કેમ કે કોઈ પણ ભાઈ જાણી જોઈને એવું કામ ન કરે જેના લીધે તેને જેલની હવા ખાવી પડે. તો આ ભાઈ માટે આટલું તો તમારાથી થાય છે, થાય એટલું આ વિડીયોને શેર કરો અને જો તમને ગમે તો આ વિડીયોને એક લાઇક પણ કરી નાખજો. તેના લીધે આ ભાઈની લાઈફ પણ બચી શકે. આખું અમેરિકા આ ભાઈને દોષી માને છે, પણ જો તમે ચાહો તો આ ભાઈને બચાવી પણ શકો છો. તેનો ફક્ત એક જ ઉપાય છે, સોશિયલ મીડિયાની અંદર તેને વોટ કરો. જેટલું વધારે વોટિંગ થશે તેટલો જ આ ભાઈને ફાયદો થશે. તો જલ્દીથી જલ્દી વોટ કરો, તેના લીધે આ ભાઈ બચી શકે.